વધુ નિવાસ કરતી ગાયોને વૈષ્ણવ આગેવાન કમલેશભાઈના નેજા હેઠળ સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના પ્રમુખ દક્ષેશભાઈ શાહ ડેક્સ પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ જબુ ગામવાળા સ્પાઇન સર્જન ડોક્ટર શૈશવ શાહ સુનિલભાઈ ચોક્સી મહિલા અગ્રણીઓ વિવિધ સમાજના આગેવાનો દ્વારા ચાર હજાર ગરમ રોટલી કંસાર ગોળ કેળા સફરજન દૂધી ઘાસચારો અન્ય ધાન્ય છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ જો મદન મેરો ગોપાલ એમ પ્રભુ શ્રી શ્રીકૃષ્ણની કામધેનું ગૌમાતાને ગોપાલ અને ગોપીઓ બનીને વૈષ્ણવ ગૌમાતાને હાથો